Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નખત્રાણા તાલુકાના રવાપર ગામ ખાતે શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાવતા જિલ્લા કલેક્ટર.
નખત્રાણા તાલુકાના રવાપર ગામે શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ જિલ્લા કલેક્ટર અમિતભાઈ અરોરાએ કર્યું હતું. વાલીઓ સંતાનોને ઉચ્ચ અભ્યાસ કરાવે. રાજ્ય સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવનો મંગલચરણ થયો. કોઈ પણ બાળકો શિક્ષણથી વંચિત ન રહે તેવા અનુરોધ કર્યા હતા. સરકાર શિક્ષણ માટે વિવિધ યોજના અમલમાં મૂકી છે, તેનો દરેક છાત્ર લાભ ઉઠાવે. ઉચ્ચ અભ્યાસ માટે સરકાર અનેકવિધ ગ્રાન્ટો ફાળવી છે. ગામના સર્વાંગી વિકાસમાં તમામ નાગરિકો જોડાય તેવી અપીલ કરતા કહ્યું કે આજ વિકાસ ક્ષેત્ર ગામડાઓ સમૃદ્ધ બન્યા છે અને તેમાં દરેક સમાજના આગેવાનો સક્રિયતાથી ભૂમિકા ભજવે છે. સંચાલન પરેશભાઈ રૂપારેલના અધ્યક્ષ સ્થાને યોજાયેલા શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટરનું આગમન થતાં જ ઢોલ શરણાઈ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમનું સન્માન કરવામાં આવ્યું. પ્રાંત અધિકારી સુરજભાઈ સુથાર, મામલતદાર અરુણભાઈ શર્મા, ભાવનાબેન પટેલ, મામદભાઈ કુભાર, જેઠાભાઈ યાદવ, કીર્તિભાઈ પટેલ, ત્રિકમભાઈ જોશી, વિનોદભાઈ સોની, દીપક પટેલ, ઓસમાન કુંભાર, તલાટી ધર્મેશભાઈ જોશી, આંગણવાડી વર્કર ભારતીબેન ઠક્કર, રેખાબેન જોશી સહિતના ગ્રામજનો, છાત્રો, શાળાના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. અંદાજિત સો જેટલા છાત્રો રંગેચંગે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજ્યો હતો અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું. પ્રતિજ્ઞાપત્રનું વાંચન થયું, રાષ્ટ્રીય ગીતનું ગાન થયું. રંગેચંગે શાળા પ્રવેશોત્સવ સંપન્ન થયો. બાળકોને સરપંચ પરેશભાઈ રૂપારેલ અને અશ્વિન રૂપારેલ પરિવાર દ્વારા દફતરી કીટ તથા અલ્પાહાર આપવામાં આવ્યો હતો.
અહીંયા કરવામાં આવી રહી છે. તો ખૂબ સારું એક બતાવ્યો કે બાળકોને પેલું બચતની ને એની મૂલ્ય સમજમાં આવે એટલે આવું એક સિસ્ટમ છે, એ સારી સિસ્ટમ છે. પર અત્યારે જે ઉંમર છે એમાં ચોકલેટ એ ખાવા દેવા જોઈએ, તો એ પ્રેક્ટિસ આ લોકોને કરાવડાવો, પર સાથે સાથે સરપંચ છે, આચાર્ય છે, એવા દાતા તૈયાર કરો કે એ લોકો આ શીખે, પણ સાથે સાથે બીજાને દાતા થકી ચોકલેટ તો કમસે કમ મળી જાય, હે ના? તો ફરી એકવાર રવાપર શાળાનો ખૂબ ખૂબ આભાર. આશા રાખું છું કે પ્રવેશ પૂરતું નહીં, પર આગળ ભણીને જેમ અહીંયા ઘણા બધા પેલા એક સુથાર કરીને છોકરો હતો છોટો નાનો જે, હા એ રહ્યો, એવી રીતે આ બાળકથી અને એક બેન હતા જે હાઈએસ્ટ માર્ક્સ લાવ્યા હતા, એ લોકોથી પ્રેરણા લઈને હવે નો ડાઉટ પોષણ ખૂબ જરૂરી છે અને એમાં પણ ઘણું બધું કરવાની જરૂરત છે. પોષણમાં રેડ ઝોન, યલો ઝોનના બાળકો આ ગામમાં કેટલા છે મને ખ્યાલ નથી, પર આટલું સારું ગામ હોય તો કોઈ જગ્યા એક પણ બાળક આવું હોવું ના જોઈએ. પર દર વખતે એને આંગણવાડીમાં ખવડાવવામાં આવે, એ પછી છ વર્ષનું થાય એટલે સ્કૂલમાં જાય. નીચે જે બાળકો છે બે વર્ષના, એ ત્રણ વર્ષના થાય એટલે આંગણવાડી.